આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સાડા આઠ વાગ્યા છે. નાસ્તો કરીને અમે નાસ્તો કરી લીધો છે અને આજે છે અષાઢી મહિનાની છઠ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
જો આજે છઠ છે અને આજે વાવવાના છે જુવારા. તો મમ્મી અહીંયા
હા, જો આ બધું લઈને બેઠી સૌ.
મગ ને એવું કાઢીને તૈયાર કરતા હતા.
હા, પાણી ગ્લાસ પછી જા દીધી.
ચેષ્ટાબેનને મોળાકત રેવાશે તો જુવારા વાવી.
હા, રેવા તો હોય ને. હા, જો આ જુવારા વાવી છીએ તો પેલા નાખશું ધૂળ.
માટી નાખશે પેલા થોડીક મમ્મી.
હા, થોડીક નાખો માટી. માટી છે ઓલી ઓર્ગેનિક માટી, ઓર્ગેનિક છે.
ઓર્ગેનિક. બે જુવારા વાવવા છે. એક કોડિયું છે તો એક ડબ્બામાં વાવશું.
સરસ મજાનું કરી હેઠે હરખી બે બટા. અને પછી છે ને આપણે બધું નાખશું.
જુઓ આ મકાઈ અને છાલિયામાં મગ કાઢ્યા છે, આ જબલામાં ઘઉં છે. પછી
આમાં ગાયનું અડાયું ને બધું ભેળવેલું જ છે, એટલે અમે ગાયનું અડાયું ને એવું અત્યારે ભાંગીને જ બધું મિશ્રણ જ માટી આવી છે, એટલે બધું આપણે ઠાકર.
હા મિક્સ ભાંગીને જ નાખી દીધું છે માટીમાં.
જય મારા વાલા. એક ધૂળનો થર મારીને પાછા નાખીશ. આપણે જુવારામાં જો આ મકાઈ નાખી. શાસ્ત્રના પેલા ગઢિયા કહે છે ને કે જુવારામાં મકાઈ નખાય અને મગ નખાય. મગના દાણા નાખી ચાર પાંચ, આપણે બહુ ઝાઝા ન નાખીએ પણ ત્રણ ચાર દાણા નાખીએ. આ પેલાની છે ને કહેવત બધી. હા, બસ પછી આપણે આમાં ઉપર ધૂળ નાખી દઈશું. પાછા આપણે ઉપર નાખ્યા છે હવે છે ને આ ઝીણી ઝીણી ધૂળ નાખી દઈએ.
હમ જો જુવારા વવાઈ ગયા છે. હવે પાણી પાઈ દેશે મમ્મી.
હા, પાણી પાવું જ જોઈએ ને. આજ ર ર તું પાઈ, પછી કાલ ઓછું પાવું થોડું થોડું, સમજ્યા?
હમ
જો, જય ભગવાન જય.
જો જુવારા વવાઈ ગયા છે.
હા, તો જો આપણે આ એક પ્લેટમાં મૂકી દેવું, બરોબર?
હમ
હવે આમાં મૂકી અને આને ઢાંકી દેવું. બે ઢાંકવા પડે ને. અને જુવારા વવાઈ ગયા આપણા.
હમ
હવે આપણે આને છે ને ઢાંકી દેવું બે ત્રણ દિવસ, કોટા ફૂટે ને ત્યાં લગી.
ત્યાં સુધી ઢાંકીને રાખવાના.
હા, ત્યાં લગી ઢાંકીને રાખવાના. પછી આપણા જુવારા બતાવીશું કેવા થયા કેવા.
હમ હા, ને જો આ તગારું છે ને, મોટું તગારું છે, એ ઊંધું વાળી દઈશું અને આને મૂકી દઈશું એક જગ્યાએ.
હા, એ માથે ઊંધું વાળી દઈશું બસ. હા
હવે પછી કાલ સવારે થોડુંક પાણી પાવા ખોલશું,
હા હા, અત્યારે જો પાણી ધરો કરી દીધો છે એટલે હું કે દાણા બાણા હોય પોહી જાય એટલે ઉગી જાય.
પોહી જાય. હા, આજ છઠ છે એટલે પૂનમના દિવસે જોઈને છોકરીઓને ગોર પૂંજવા હોય કે આમ જુવારા થઈ જાય મસ્તીના.
હમ હા
હવે આપણે કામ કરવા મળવી, આ કામ બાકી છે.
હા, હવે તો કામ કોણ કરશે?
જુવારા વવાઈ ગયા એટલે હવે અમે
આ જુવારા વવાઈ ગયા, હવે હાલો ઉપાડો કામ એટલે થઈ જાય.
અને બેનને જવાનું છે ટ્યુશન, એટલે નાઈ ધોઈને રેડી જ છે.
બને. હા, બેનને ઓળગ્યો માથું એટલે વેતા થાય.
હાલો, હા
આ મગ નથી ખાવા.
હાલો, હવે અમે કામ કરવા મળીએ, પછી જોઈ આગળ રસોઈ બનાવવાનું.
આ કાલકા છોકરાને છે ને,
દસ ને દસ થઈ ગઈ છે. કામ કરીને અમે ફ્રી થઈ ગયા છીએ. જો અહીંયા મમ્મી શાકભાજી કટિંગ કરવા માંડ્યા છે.
રીંગણ બટેકાનું શાક બનાવવું છે અને મોરૈયાની ખીચડી બનાવવી છે.
હા, આજ શુક્રવાર છે ને એટલે
હા, મોરૈયાની ખીચડી, રીંગણ બટેકાનું શાક ચાલશે ને?
ચાલે જ ને.
હા,
જો અહીંયા દયા બેન
બે ગયા ચોખા વીણે.
ચોખા વીણે છે.
આમાં પ્લાસ્ટિકના ચોખા બહુ આવે ને,
હા, ખીચડિયા ચોખા હોય ને એમાં આવા પ્લાસ્ટિકના ચોખા બહુ નીકળે ને અમારે ખીચડી વધુ થાય એટલે ખીચડિયા ચોખા વધુ જોઈએ.
ખીચડીના કોઈ.
હા,
હાલો, આપણે તેલ મૂક્યું છે એમાં અને વઘાવલી કરેલી છે. જુઓ, આ નાખી દઈશું હવે આમાં બધું. જો આપણે મિશ્રણ કરશું. હવે આપણું પ્રમાણે મીઠું નાખ્યું. ખીચડીમાં બધું વઘારી નાખ્યું, મરચું નાખ્યું, ગાજર નાખી, કોબી નાખી. અને આની તો રેસીપી અમે આપી છે, પણ અમારે આજે છે ને કાજલના શુક્રવાર છે એટલે એની હાટું મોરૈયાની ખીચડી આપણે બનાવીશું. અમારે છે ને મોરૈયાની ખીચડી વધારે ભાવે બધાને.
અને અમે સાસ નાખશું, સાસમાં બનાવીશું.
છાશમાં ખીચડી બનાવીએ એટલે મસ્ત લાગે કા મમ્મી?
હા, બહુ સરસ લાગે. જો હવે આપણે આ એક ગ્લાસ સાસ નાખી દઈશું, સરસ બને. લ્યો, હવે અહીંયા બનાવીશું આપણે રીંગણ બટેકાનું શાક નાખશું. આપણે છે ને સૂટું શાક બનાવીએ તવલામાં, એટલે એ શાક ખાવાની બહુ મજા આવે.
મસ્ત લાગે.
હા, કુકરમાં બાફેલું નહીં, રીંગણ બટેકાનું શાક તો હું છે ને આવી જ રીતે બનાવું. જો આપણે આ લીમડી નાખી, આ વઘારી નાખીએ અને હવે આપણે આ શાક વઘારી દઈશું. પછી જો તમે આ શાક બને અનુસાર પ્રમાણે મીઠું નાખશું. જો અમે શાકમાં ખાંડ ન નાખી, ગોળ નાખી, પણ તરી રેવા આવશે ને ત્યારે નાખી દઈશું.
પછી ગોળ નાખશું.
હા, ચટણી બટણી બધું પછી નાખશું.
અને હવે આ આપણે ખીચડી વઘારી હતી એ ઉકળવા માંડી છે.
હા હા, બસ હવે આપણે હા હવે આપણે એક વાટકી ભરી અને મોરું.
હવે આપણે આમાં મોરૈયો નાખી દઈશું. મોરૈયો જો બોટલમાં મોરૈયો ભરીને મૂકી દીધો છે.
હા, અમે જો આવી રીતે બોટલમાં જ ભરીએ એટલે છે ને, હા, સારો હવે.
સારું રે.
અને હવે આને આપણે તો ધોઈ નાખશું બે ત્રણ પાણી ઓરી દઈશું.
હમ એક વાટકી મોરૈયો લીધો તો એ ધોઈ નાખ્યો.
હા, અને હવે જો આ પાણીમાં ઓળ્યો.
હવે હવે આપણે આ ચડવા દઈશું.
હા, તો તમે આની ખીચડી એક વખત આવી રીતે બનાવી અને ખાઈ જોજો, તમને ખીચડી કેવી લાગે કોમેન્ટમાં જણાવજો.
હમ બનાવીને ખાઈને પછી કોમેન્ટમાં જણાવજો કેવી ખીચડી લાગે છે એમ.
હા હા, કેવી ખીચડી લાગે એ.
મસ્ત મીઠી લાગે.
હા, મસ્ત ખીચડી બને. હવે આપણે આને ઢાંકી દઈશું અને સડવા દઈશું.
ચડવા દઈશું. અને અહીંયા રીંગણ બટેકાનું શાક ચડશે.
હા હા, અહીંયા રીંગણ બટેકાનું શાક જો અમે આવી રીતે સૂકું જ બનાવીએ. અમને આ શાક બહુ ભાવે બધાય, બહુ સરસ લાગે.
હમ મીઠું લાગે. સવા બાર થઈ ગયા છે અને રસોઈ તૈયાર થઈ ગઈ છે.
હાલો બધાય જમવા.
હા, બેસી ગયા છીએ જમવા.
હાલો તો રીંગણ બટેકાનું શાક, વઘારેલી ખીચડી, જુવારનો રોટલો ને અથાણા.
શાક, ખીચડી ને જો મમ્મી ચોળી ચોળે છે રોટલો.
આપણને તો સોળેલું જ ફેવરેટ.
કેવડા?
કાજલ વાપરું
કેવડા કેવડા.
કેવડા લઈ લે ને, આવી ગયા. આમાં હું તો ચમચી નથી તને દઉં.
હા રિયા.
કાજલ દયા કેવડા કેવડા.
ચાર વાગી ગયા છે અને મીતુભાઈ ટ્યુશનથી આવી અહીંયા ભેળ બનાવવા માંડ્યા છે. મિતને રોજ ભેળ ખાવા જોઈએ. તો મમરાનો ચેવડો લઈ લીધો છે. એ પેલા કાંદા ન ખાય. જો હવે પેલા કાંદા કટિંગ કરી નાખ્યા છે, એ હવે કાંદા ભેળવી દેશે અને પછી આંબલીની ચટણીનું છાલિયું ભર્યું છે.
પેલા હલાઈ નાખું, હલાઈ નાખું પેલા.
હલાય નહીં,
બાર ઉડે.
વેરાતું જાય, ખવાતું જાય કા, એટલે વાળવું નહીં ને. હવે આંબલીનું પાણી ચટણી નાખશે.
મસાલો જાય પાછો થઈ ગયો.
હવે મિક્સ કરી દે બધું.
આનો હાલે, આનો
કરી દઉં,
મને આવડે છે હો.
આવડે છે. મમ્મી અહીંયા ચોખા સાફ કરે છે.
હા, ચોખા એને કાંદો કરી લીધો, હવે ચોખા સાફ કરી એને ભેળ બનાવી.
ભેળ, હા ભાઈ ભેળ બનાવે છે.
ભાઈ ભેળ બનાવે, બા ભેળ ખાય ને.
હા, અને મમ્મી અહીંયા આવા પ્લાસ્ટિકના ચોખા હોય ને,
હા, એ ચોખામાંથી વીણી લો,
હા, મમ્મી ગામડેથી ચોખા લાવ્યા હતા ને,
વીણી લો. હા.
હા, એટલે સાફ કરીને પછી ભરાઈ જાય ને. અને ભાઈ હાલો બધા મસાલા ને બસાલા મિક્સ થઈ ગયું છે. થઈ ગઈ ભેળ? બની ગઈ?
હવે હલાવું છું.
બહુ હલાવી.
રાખી દઉં. મોળી, હા મોળી.
મીઠા મોળી તો થોડુંક મીઠું નાખી દે. તો મીતુભાઈની ફાઇનલી ભેળ તૈયાર થઈ ગઈ છે. ડીશ ભરાવા માંડી છે.
બસ.
બસ હાલો જો બા માટે ડીશ ભરી દીધી છે. અહીંયા અંદર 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 આવશે બા. દયાભાઈને આપતો અહીં. હવે આ મીતુભાઈની આ બાઉલમાં છે.
ખાટી મીઠી ગળી મોળી લીંબુ બનાવ્યું. બહુ
જો દયાભાઈ ભેળ ખાય છે. કેવી બનાવી મીતુ એ?
મસ્ત બનાવ્યું,
હા, એમને ભેળ ભેળ તો ખાવી જ હોય રોજ, એટલે બનાવતા જ બહુ મસ્ત આવડે છે.
બહુ સારી બનાવી.
હું બનાવું છું આજે મશીને. કાલ વાઘા કટિંગ કર્યા હતા, એના મુંગટ સવારે કટિંગ કર્યા હતા, તે મુંગટને બનાવશું. આવા સાત મુંગટ છે, હવે આ છેલ્લો છે. સાડા છ થઈ ગયા છે અને આજે છે શુક્રવાર, તો વૈભવ લક્ષ્મી માની વાર્તા કરવી છે. તો આપણે ધાબેથી પેલા ફૂલ લઈ આવી. ગુલાબમાં અમારા સરસ ફૂલ આવ્યા છે. જો અહીંયા મમ્મી ચોખા વીણે છે, મમ્મીના ફ્રેન્ડ આવ્યા છે શેરીમાંથી, પાડોશી છે અમારા.
આવે છે ને એટલે મેં કીધું હું જાઉં અને તમારે ફ્રેન્ડ ફ્રેન્ડ આવે એમ અમારા ફ્રેન્ડ આવે ને.
હા,
હે તે પછી હા
છાંટા આવે છે તો મમ્મીની અહીં બેઠા છે ઓટલે.
હા ઓટલે આ સોફા વીણી છે એટલે ઓટલે બેસી ગયા છે.
હમ તો હું ઉપરથી ગુલાબ લેતી આવું.
હા લેતા હો.
જીયા જીયા.
જો અમારું ગુલાબ અમે કાપી નાખ્યું હતું, પણ ચોમાસામાં મસ્ત ખીલીને થઈ ગયું છે અને ગુલાબે એટલા આવે છે. જો આપણે ચાર ગુલાબ ઉતરા છે, લઈ લીધા છે. હજી ચાર ગુલાબ તો આવે એમ છે કાલે. હવે આપણે અહીં ગુલાબ મૂકી દઈશું અને હવે આપણે લક્ષ્મીજીની સ્થાપના કરવી છે, તો હવે એ સ્થાપના કરી લઈએ. અહીંયા લક્ષ્મી માની સ્થાપના કરવા પાટલામાં લાલ કલરનું કપડું પાથરી લીધું છે અને લક્ષ્મી માની મૂર્તિ મૂકી દીધી છે. હવે આપણે અહીંયા કોરા ચોખાની ઢગલી કરશું. એની ઉપર પાણી ભરેલો કળશ મૂકશું, એની ઉપર એક વાટકી મૂકશું, એમાં દાગીનો મૂકશું. આ હું ધોઈને લાવીશું, એ આપણે મૂકી દઈએ. દાગીના ઉપર આપણે ફૂલ ચડાવશું, પછી હળદર ચડાવશું, પછી એની ઉપર કોરું કંકુ ચડાવશું. લક્ષ્મી માને આપણે ચાંદલો કરી દઈશું. પછી આપણે ચારે દિશામાં કળશને ચાંદલો કરી દઈશું. પછી આપણે ચાંદલો કરી લઈશું. એક ગુલાબ લક્ષ્મી માને આપણે ચડાવી દઈશું. હવે આપણે લક્ષ્મીજીને અહીંયા ચોપડીમાં ચાંદલો કરી દઈશું અને અહીંયા ઘીનો દીવો ચાલુ છે, દીવો પ્રગટાવીને અને આપણે વાર્તા વાંચવા મળીશું. હવે જો આપણે લક્ષ્મી માની વાર્તા અને આરતી ને બધું થઈ ગયું છે ને હવે સાંજનો ટાઈમ થઈ ગયો છે રસોઈનો. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.